માળિયા હાટીના તાલુકાના પાણીધ્રા ગામમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. માળિયા હાટીના તાલુકાના પાણીધ્રા ગામે પ્રાથમિક શાળામાં આજે જૂનાગઢની કેજે હોસ્પિટલ લાઈફલાઇન બ્લડ સેન્ટરના સહકારથી આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં પાણીધ્રા પ્રાથમિક શાળાના સ્ટાફ તેમજ પાણીધ્રા ગામના લોકો તેમજ બહાર ગામના કુકસવાળા, માળિયા હાટીના, મુક્તુપુર વગેરે ગામના લોકોએ આ કેમ્પનો લાભ લઈ અને બ્લડ ડોનેશન કર્યું હતું. કુલ 181 સીસી બ્લડ એકત્રિત થયેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ગામના સરપંચ હરેશભાઈ ડાભી, માજી સરપંચ આનંદ બાપુ, રાજુભાઈ આહિર, સુરેશભાઈ કાળુભાઈ, અખબારી એજન્ટ જેસાભાઈ વાજા, ગિરીશભાઈ સેવરા, ચોરવાડના ભાજપના આગેવાન મિલનભાઈ વાસણ સહિતના આગેવાનો અને કેજે હોસ્પિટલના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ જેસાભાઈ વાજા, પાણીધ્રા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આજ રોજ પાણીધ્રા ગામ સમસ્ત તરફથી બ્લડ ડોનેશન કેમ્પમાં KJ hospital life line blood centre staff આવી પાણીધ્રા પ્રાથમિક શાળામાં કેમ્પનું આયોજન રાખેલ હતું, જેમાં બારગામથી કુકસવાડા, જૂથળ, મકતુપુર, માળિયા વગેરે ગામના ભાઈઓ આવી અને ડોનેશન કરેલ અને પાણીધ્રા ગામના ભાઈઓ બહેનોએ અતિ ઉત્સાહથી ભાગ લીધેલો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા ગામના સરપંચ હરેશભાઈ ડાભી, માજી સરપંચ આનંદ બાપુ આહિર, રાજુભાઈ, સુરેશભાઈ કરંગિયા, કાળુભાઈ રામ, ગિરીશભાઈ સેવરા, મોહનભાઈ વગેરે જહેમત ઉઠાવી ને 181 બ્લડ સીસીનું સમસ્ત ગામ તરફથી બ્લડ ડોનેશન થયેલ છે.